તો girsomnathના veraval ડિવિઝન ખાતે ડિજિટલ ક્ષેત્રે પૂરજોશમાં કામ કરાઈ રહ્યું છે. તો veraval પીજીવીસીએલ વીજ ડિવિઝનના વિવિધ વિસ્તારમાં સ્માર્ટ વીજ મીટર નાખવાનો ધમધમાટ શરૂ કરી દેવાયો છે. ત્યારે ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર જે જે કાચા દ્વારા વધુ જણાવવામાં આવ્યું કે સમગ્ર ડિવિઝનમાં પ્રથમ તબક્કે 1,05,000 સ્માર્ટ મીટર લાગશે અને અત્યાર સુધીમાં 400 જેટલા ઘરોમાં આ મીટર લાગી ગયા છે. ત્યારે ડિજિટલ પ્રીપેડ વીજ સ્માર્ટ મીટર દ્વારા ગ્રાહકને વીજ બિલ ભરવા માટેની લાંબી લાઈનોમાં કલાકોનો સમય વેડફવો નહીં પડે અને પોતાના જ મોબાઈલથી વીજળીનો વપરાશ અને કેટલું રિચાર્જ હજુ બાકી છે તે દૈનિક ધોરણે જોઈ શકશે. ત્યારે પ્રાથમિક માહિતી મુજબ 2024 સુધીમાં તમામ જૂના મીટરની જગ્યાએ 9 મીટર લાગશે અને તેનો તમામ ખર્ચ રાજ્ય સરકાર ભોગવશે તેમ સૂત્રોનું માનવું છે.